નસવાડીના સરકાર ફળિયા સ્ટેશન વિસ્તારમાં રાયનઘોડા વિસ્તારમાં હોળીનો તહેવાર હોય સવારથી જે તે વિસ્તારના આયોજકો દ્વારા હોળી પ્રગટાવવા માટે લાકડા લાવવામાં આવ્યા હતા. ત્યારબાદ હોળીનો ઢાળ રોપીને લાકડાને ગોઠવવામાં આવ્યા હતા. મહારાજના કરેલ વિધિવતના સમય મુજબ હોળી પ્રગટાવવામાં આવી હતી. સરકાર ફળિયા ચાર રસ્તામાં સૌથી મોટી હોળી હોય હોળીનો હાર ચડાવવામાં આવ્યો હતો, જેના કારણે તાવ અને બીમારીથી બચવા માટે જ્યારે ધાણીને ચડાવવાનું મુખ્ય કારણ પેટની બીમારી દૂર થાય તે માટે આમ નસવાડી ટાઉન તેમજ આજુબાજુના ગામ લોકો આવી હોળીના દર્શન કર્યા હતા. એકંદરે નસવાડીમાં ખજૂર, ખોપરા ખાઈ હોળીની ઉજવણી કરાઈ હતી.
આપણો ધાર્મિક તહેવાર છે. ફાગણ સુદ પૂનમને દિવસે હોળી મનાવવામાં આવે છે અને આપણો ભારત દેશ હોળી એ બહુ મહત્ત્વની વસ્તુ છે. અધર્મનો નાશ થાય અને ધર્મનું સ્થાપન થાય એટલા માટે આ હોળીનો તહેવાર ફાગણ સુદ પૂનમ અને પૂનમથી પાંચમ સુધી રંગોત્સવ ઉજવવામાં આવે છે. આ હોળીમાં ભક્ત પ્રહલાદનો વિજય થયો અને હોલિકાનું દહન થયું, એટલે હોલિકા બળીને ભસ્મ થઈ અને તે અગ્નિમાં બળીને ભસ્મ થાય છે. ત્યાર પછી આપણા ભારત દેશમાં આ હોળીનો ઉત્સવ થાય છે અને આપણા ઋષિમુનિ પરંપરા મુજબ આ વર્ષોથી ચાલુ આવે છે, એટલે હોળીનો તહેવાર.
અલ્લારખા પઠાણનો રિપોર્ટ, નસવાડી.